ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકા નગરપાલિકાના નગરસેવિકા ધારાબેન ધર્મેશભાઈ જોશીએ એક છોડ મા કે નામ થીમ અંતર્ગત પર્યાવરણ જાગૃતિ અભિયાન હાથ ધરી ગુરુ પૂર્ણિમાના દિવસે અટલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એક હજાર બીલીપત્રના રોપાનું નિઃશુલ્ક વિતરણ કર્યું હતું. તો ધારાબેન જોશીએ આ અગાઉ પણ અગિયારસો તુલસીના રોપાનું વિતરણ કર્યું હતું. તેમણે વેરાવળની આદિત્ય બિરલા પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવવા માટે શાળાના વિવિધ ફળ ફૂલના રોપાનું વિતરણ પણ કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં પ્રખર કથાશાસ્ત્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તો જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પરમાર અને ભાજપની સમગ્ર ટીમે ધારાબેન જોશી અને તેમના પતિ ધર્મેશભાઈ જોશીના પર્યાવરણ પ્રત્યેના પ્રેમ અને કાર્યની સરાહના કરી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.